નમસ્કાર મિત્રો, હું છું જયેશ હિરપરા. કૃષિ મિત્ર ચેનલમાં આપનું હાર્દિક સ્વાગત છે. આજે વાત કરવાની છે પાક વધુ ઉત્પાદન લેવા માટે આપણે શું કરવું. તો એના માટે આમ જોઈએ તો કે ખાતર એટલે કે પોષણ પણ ઘણું બધું મહત્ત્વનું છે. બીજું વાત કરીએ તો કે એના સ્ટેજ પણ ઘણા બધા મહત્ત્વના છે. જેમ કે ઘણા બધા પાક હોય કે જીરું છે તો કે 90 દિવસે પાકતો હોય છે, ધાણા છે 100 દિવસે પાકતા હોય છે, ચણા છે 120 દિવસે પાકતા હોય છે. તો આના બધાના ક્રિટિકલ સ્ટેજ હોય છે કે કયા સ્ટેજમાં કઈ વસ્તુ આપવાથી આપણને ફાયદો થાય. એવું નથી કે ઘણી વખત એવું હોય કે ભાઈ જીબ્રેલિક આપણે આપવાથી ઉત્પાદન વધે, તો એવું નથી. તમારે જે સ્ટેજ હોય એ સ્ટેજે જે વસ્તુ આપવામાં આવે તો એનું ઉત્પાદન ઉપર છોડનું રૂપાંતર થાય. જેમ કે અત્યારે હજી મહિના દોઢ મહિનાના જો છોડ હોય તો વૃદ્ધિ અને વિકાસ માટે કે <clears throat> gibberellic આપો તો પણ ચાલે અને હ્યુમિક એસિડ કે ઓક્સિન સાઇટોકાઇનિન બેઝ પ્રોડક્ટ આપો તો પણ ચાલે. એમાં આમ જો વાત કરીએ તો જીબ્રેલિક આપવાથી થાય એવું કે વનસ્પતિનો જે કોષ છે એ કોષ મોટો થાય, ખેંચીને મોટો થાય, કે કોષ વિભાજન થઈ અને છોડ મજબૂત થાય એવું ન થાય. એટલે જ્યારે રોગ જીવાતનું પ્રમાણ પણ એમાં વધારે આવે. અને જ્યારે અમે લેન્ટેના પ્રોડક્ટની જે ભલામણ કરી કે 30-35 ml રાખી અને લેન્ટેનાનો છંટકાવ કરવામાં આવે તો એમાં છોડમાં ફૂટ પણ થાય, છોડનો સર્વાંગી વિકાસ પણ થાય અને રોગ પ્રતિકારક શક્તિ પણ કેળવાય. પછી આ લેન્ટેનાનો સ્પ્રે કર્યા પછી 10-12 દિવસ સુધી એનું રિઝલ્ટ મળતું જ હોય છે. પછી જો છોડ કે પાક એ ફ્લાવરિંગ સ્ટેજે આવતો હોય કે 55-60 દિવસનો પાક થતો હોય અને ફાલ ફૂલ લાગતું હોય ત્યારે ફાલ ફૂલ લાગે એ ટાઈપની એમિનો એસિડ બેઝ પ્રોડક્ટ મારવી પડે. એમાં વાત કરીએ તો ઘણી વખત એવું એ પ્રકારના હોર્મોન્સ હોય કે વધ અટકાવીને ફાલ લાગતો હોય, જેમ કે મેપિક્વેટ ક્લોરાઇડ છે, ક્લોરમેટ ક્લોરાઇડ છે, પેક્લોબ્યુટાઝોલ છે, આલ્ફા નેપ્થેલિક એસિટિક એસિડ છે, બ્રાસિનોલોઇડ છે, કે આ બધા હોર્મોન્સ જે છે એ છોડની દેહધાર્મિક વૃદ્ધિ ઊભી રાખી દે અને સીધું ફાલ લગાડવાનું કામ કરે. જ્યારે આપણે ભલામણ કરીએ છીએ કે લસ્ટર જે છે એ ઓક્સિન અને સાઇટોકાઇનિન બેઝ પ્રોડક્ટ છે કે જે 5થી 6 ml નાખવાથી છોડની ફૂટ પણ સતત ચાલુ રહે અને ડાળીમાંથી ડાળી પડવાનું કામ પણ ચાલુ રહે. એટલે જેટલું નવી ડાળી પડે એટલી નવી કળી લાગે, એટલે કે નવું ફ્લાવરિંગ લાગે. એટલે જો ફ્લાવરિંગ સમય હોય તો લસ્ટર 5થી 6 ml રાખી અને વાપરી શકાય. ત્યાર પછીનો ફ્લાવરિંગ લાગી ગયા પછી જે ફળ કે દાણો હોય એનું બંધારણ કરવાની વાત છે કે બંધારણ કરવા માટે એને પોષણ જોઈએ, કે એમાં આપણે પોટાશની પણ ભલામણ કરતા હોય કે જ્યારે એને પકવવા માટે, દળ ભરાવવા માટે, સ્વાદ માટે, સ્મેલ માટે, પછી જે વસ્તુ હોય, માનો કે ટમેટા લાલ થવા માટે એ પોટાશની જરૂરિયાત પડે, વજન ઘટે નહીં, જેમ કે જીરું હોય, ધાણા હોય, આપણે પાકી ગયા પછી ઉતારીને રાખીએ અને વજન ઘટે નહીં, એના માટે પણ પોટાશની આવશ્યકતા છે. પણ જ્યારે ફૂલ ફાલમાંથી જ્યારે દાણા બંધાઈ જાય, દાણા લાગી જાય ત્યાર પછી જે આપણે ભલામણ કરીએ છીએ કે મની બેગ કરીને જે છે કે એમિનો એસિડ અને પ્રોટીન બેઝ જે પ્રોડક્ટ આવે છે એ પંપે 50 ગ્રામ રાખી અને છંટકાવ કરવામાં આવે તો ફાલ લાગી ગયા પછી જે ફાલને ખરતું અટકાવે, ફૂલમાંથી ફળમાં રૂપાંતર પણ ઝડપી કરે અને જે ફળ બંધાય, જેમ કે વરિયાળી હોય તો કે એમાં 9થી 10 દાણાનો લુરખો હોય, તેમાં એક લુરખામાં જે 2થી 3 દાણા ચીમળાઈ જતા હોય તે ચીમળાય નહીં, દાણાને પૂરતું પોષણ મળે. એ જ રીતે જીરામાં હોય કે જીરામાં જે લુરખામાં જે દાણા હોય કે એમાં ચીમળાય અને નબળા પડી જતા હોય તે નબળા ન પડે અને એને વજન પૂરો કરી રાખે. તો આ જે આપણે પાકના આમ જોઈએ તો જનરલી 3 સ્ટેજ, એક જે છે એ વૃદ્ધિ વિકાસનો સ્ટેજ, બીજો ફાલનો સ્ટેજ અને ત્રીજો દાણા ભરાવાનો કે પકાવવાનો સ્ટેજ. આના માટે જો વિશેષ માહિતી જોઈએ તો આ નીચે જે નંબર આપવામાં આવ્યો આ નંબર ઉપર ફોન કરી અને વધુ વિશેષ માહિતી પણ તમે મેળવી શકો છો. જો આ વિડીયો તમને સારો લાગ્યો હોય તો અન્ય ગ્રુપમાં શેર કરો અને અમારી ચેનલ સાથે જોડાયેલા રહો. નમસ્કાર.